Hello, good morning.
Good morning. ચોરીનું શાક બનાવવાનું છે. બપોરનો ટાઈમ, બપોરનું રાંધવાનું ચાલુ થાય છે. ચા નાસ્તો કરી લીધો.
ચા નાસ્તો કરી લીધો, ગુડ મોર્નિંગ તો પૂરું થઈ ગયું છે.
હા, હવે બપોરનું જમવાનું.
ના, બપોરની તૈયારી ચાલુ થઈ ગઈ. ચોરી બટેકાનું શાક બનાવવાનું છે.
જમવાનું બનાવવાનું.
તો બપોરે ચોરી બટેકા હશે ને?
ચોરી બટેકા.
બરોબર, હાલો.
તમારા ભાગમાં શું હોય છે?
આને તો ચોરી બટેકા ભાવતું નહીં હોય ને તને? અમારે તો આ બિમલભાઈને તો રોજના શાક તો ભાવતા જ ન હોય. એને શું ભાવે તને બિમલ?
ભાગ હું લઈ જવાનું.
તમે શું બનાવ્યું છે?
પૌવા બટેકા લઈ જવાના. પૌવા બટેકા.
હા, પૌવા બટેકા.
ભાગમાં બહુ બટેકા લઈ જવાના.
એટલે બપોરનું તો આપણે નીકળી ગયું, હવે સાંજનું.
તૈયારી થઈ ગઈ તો જોજી, આ બેનને તો હજી ઉઠ્યા જ નથી. ઓય ઓય, ચા પાણી નથી પીવા? હા, હાલ હમણાં નિશાળનો ટાઈમ થઈ જાય છે. કેમ નીચે ઉતરી ગયો? હવે નિશા અહીંયા કપડાં ધોવે છે. રામુરજીભાઈ, દ્રાક્ષ જો, આ દ્રાક્ષમાં હળો આવી ગયો છે.
રોટલી. જોઈ મારે ગાય માતા.
ગાયને રોટલી આપી. આવો ગયો બાવ ઉઠીને આવતો રહ્યો. આ બેન જો ગેસનું મીટર છે અહીંયા. આ બિલ લખે છે. કેટલું બિલ આવ્યું?
28,000.
ક્રેન્ચસ વેફર. હાલ કચરામાં તો નાખી જવું પડશે. કચરામાં નાખસ ને.
જો પૈડો. સરસ, ચાલો, ગુડ કામ તારું.
પકડ લે.
કેમ વાયડો થાસ? ચાલો, અહીંયા મેગી બનાવે બિમલ. જો બિમલ, બરી ન જાય.
નો બરે ભાઈ, એમ કઈ થોડી બરતા હશું.
બધું એકારે.
હવાને શેકવા દઈશું.
હા, કેવું ફિલિંગ આવે?
મજા આવે.
એકાઈ ફેરે બનાવી?
ઘણી વાર.
ઘણી ફેરે. મેં તો પેલી ફેરે જોયું.
તમે ક્યાં ઘરે હો છો? તમે તો અંદર રૂમમાં હો. એ તો બહાર બેઠા હતા એટલે ખબર પડી.
તો મેગીનું શું કરીશ તો?
એ મેગી આમાં નાખવાનું.
આમ ના
પેલા આને શેકવાનું, પછી, હા, પછી એને એમાં પાણી નાખવાનું અને પછી એમાં મેગીને બાફવાની.
તડપવા દેવાનું.
બાફીને પછી બધા મસાલા નાખી દેવાના, એટલે આપણી મેગી તૈયાર. ચાલો કરો એટલે કહી દો.
હા,
હાલો મિત્રો, તો હવે આપણે પાણી નાખશું. પાણી નાખી દીધું હોય, આટલા પાણીમાં થાય કે નહીં જોઈએ હવે આપણે.
હવે મેગી નાખવાની.
હા, એ લ્યો, પડી ગઈ, પડી ગઈ ને આપણે સાઈડમાં મૂકી દઈશું.
એમાં મસાલો નીકળો કે નહીં?
નીકળે, અંદર હોય
આને કાપી નાખાય બી એટલે લાંબુ લાંબુ ન થાય ઓલો.
પણ એ ખાવાની ન મજા આવે. આમ કરી નાખો એની જગ્યાએ.
એમ.
થઈ ગયું. તો મિત્રો, હજી આમાં થોડા ઘણી રહી ગઈ છે, તો એ નાખી દે.
અત્યારે ઓલો વટાણા તો ન હોય ને, વટાણા હોય તો મજા આવે કામ.
આ નીકળો જો મસાલો. શક્કર આવશે.
હવે આમાં મસાલો ક્યારે નાખીશ?
વાર એરિયા બફાવા દેવાની, બફાઈ જાય પછી.
બફાઈ જાય પછી.
હમ.
હવે કેટલી વાર એમાં?
એટલે બફાવા તો દ્યો કાકા, તમે તો બોલ બોલ હજી વાર હે, હજી 5 મિનિટ નથી.
કેટલી વાર થઈ? આમાંથી જે જોઈ લઈ લેવાનું. હા,
હા, મેં કચરા કર્યા જો મિત્રો કાતરથી.
કચરામાં તો વાયલો છો તો તારે ક્યાં વગવું પડે? પાછું પાણી નાખવું પડ્યું.
હમ.
રસો રાખવો એટલે નાખવું પડે. હા,
હા,
ચડી ગઈ
જોવું પડે,
નથી ચડી હજી?
બની ગયું મેગી. હા, મરચું જીરું નહીં નાખવાનું,
નાખવાનું એ.
ચાખી નાખજો, મીઠું હોય.
હવે જો આપણા
તો મિત્રો આપણે ધાણા જીરું તો ગમે એટલું નાખી હાલે, કેમ કે એનો સ્વાદ સારો હોય, કેમ કે એનો સ્વાદ સારો હોય, આટલું નાખીએ.
ઘરના મસાલા નાખે છે હવે. તો મેગીમાં આવતું હોય છે બિમલ બધું.
એ આપણે પણ નાખવું હોય ને મજા આવે. આપણે ખાવા વાળા તીખું એટલે તીખું થોડુંક કરી નાખી. મિત્રો આપણે હળદર ભાવતી નથી એટલે આપણે હળદર નહીં નાખી.
મરચાનો કલર પકડ્યો.
તો પછી એટલે તો કીધું આપણે તીખું ખાવા વાળા.
હવે જો છેલ્લે લાસ્ટમાં મસાલો, મેગી મસાલો જે પેકિંગમાં નીકળે એ ને,
હમ
આનેથી જોઈ કેવો કલર પકડે. આખે આખું પેકિંગ.
હમ. મિત્રો સુગંધ તો એવી આવે ને કે વાત જ કરો.
સુગંધ મસ્ત આવે છે.
મારા પપ્પા અહીંયા કેરોનાના ઊભા છે અને મને બધા ભૂલાઈ દીધું કે આ મીઠું નાખવાનું બાકી છે.
મીઠું મસાલામાં આવે એલા ભાઈ.
થોડુંક તો એ નાખવું પડે સ્વાદ અનુસાર, તો એ સ્વાદ અનુસાર નાખવું પડે. આવતું હોય તો ભલે.
બની ગઈ ને?
હમ.
હાલો તો મિત્રો, જો આપણી મેગી બની ગઈ છે બિમલને. ચાખવામાં કેવી હોય એ આપણે ચાખીને કહીશું તમને. ગેસ બંધ કરી દીધો ને?
હમ.
ગેસ બંધ કરી દીધો છે. હાલો તો આવી બની ગઈ, જુઓ તમે.
તો હાલો ઉપાડો.
તો અમારો વિડીયો તમે જોયો એ બદલ આભાર માનું છું તમારો. બાળકોનો ધમાલ અને બિમલની મેગી આવો વિડીયો અમે બનાવ્યો છે. તો ઘણા બધા માણસ અમને ભેગા થાય છે રૂબરૂ, તો એમ કહે છે કે તમારો વિડીયો ઓછો આવે છે, તમારા વિડીયોમાં મજા આવે છે, તમારા વિડીયોમાં કોમેડી હોય છે, અમને ક્યારેક મજા આવે છે. તો આવા બધા મિત્રો અને બીજા બધા મિત્રો અમને કોમેન્ટ કરશો તો અમને ફાયદો મળશે. તો અત્યારે વિડીયોને અંત આપીએ છીએ. તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.